નમસ્કાર મિત્રો, હું શૈલેષ ચૌહાણ આપ તમામ મિત્રોનો અમારી આ મા વંદના ચેનલમાં દિલથી હાર્દિક સ્વાગત કરું છું અને આશા રાખું છું ગુરુદેવ પરમ કૃપાળુ પરમાત્મા મા ભગવતી આપ સર્વ મિત્રોને હેમખેમ સર્વ કુશળ મંગળ રાખે, આપનું સ્વાસ્થ્ય સારી રીતે રહે એવી માતાજીને, ભગવાનને, ગુરુદેવને પ્રાર્થના હું કરું છું. મિત્રો, હાથમાંથી કોઈ વ્યક્તિ આપણા જોડેથી લઈ જઈ શકે છે, પણ ભાગ્ય અને કર્મમાંથી, નસીબમાંથી કોઈ લઈ જઈ શકતું નથી. કર્મની ગતિ ન્યારી છે. પરોપકારી જીવન ન્યારું જીવન છે. સેવાભાવી જીવન ન્યારું જીવન છે. તમે જેવું કર્મ કરો એવું ફળ પ્રાપ્ત થાય છે. પરોપકારી જીવન જીવો, સેવાભાવી જીવન જીવો તો એનું ફળ પરમાત્મા આપણને જરૂર આપે છે. મિત્રો, એક વાત ઉપરથી આપણને આ બોધ પ્રાપ્ત થાય છે. એક રાજા અને એક પ્રધાન એના નગરમાં ફરવા નીકળ્યા અને રાજાને પ્રધાનને કહ્યું કે મારા નગરમાં, મારા રાજ્યમાં કોઈ ગરીબ વ્યક્તિ ન હોવું જોઈએ, કોઈ ભિખારી ન હોવું જોઈએ, કોઈ દુઃખી ન હોવું જોઈએ. એવામાં રસ્તામાં રાજા અને પ્રધાન નગરમાં ફરવા નીકળ્યા. રસ્તામાં એક ભિખારી ભીખ માગતો બહુ દુઃખી અને ગરીબ વ્યક્તિ નજરે પડ્યો. એટલે રાજાએ પ્રધાનને કહ્યું કે મારા નગરમાં દુઃખી ગરીબ લોકો? એટલે રાજાએ પ્રધાનને 100 સોના મોહરો આપી, જાઓ આ ગરીબ વ્યક્તિને, આ દુઃખી વ્યક્તિને 100 સોના મોહર આપી દો, એનું જીવન સુખમય બની જાય. ગરીબ વ્યક્તિ સોના મોહરો લઈ રાજાને પ્રણામ કરી અને ત્યાંથી નીકળી એના ઘર તરફ રવાના થયો. એવામાં રસ્તામાં એને લૂંટારો મળ્યા. તે ગરીબ વ્યક્તિને માર મારી અને તે સોના મોહરો લઈ લીધી. ગરીબ વ્યક્તિ ઘરે જઈને સૂઈ ગયો. હવે બીજા દિવસે રાજા અને પ્રધાન ફરીથી નગરમાં ફરવા નીકળ્યા અને રાજાએ ફરીથી તે ભિક્ષુકને, તે ગરીબ વ્યક્તિને તે રસ્તા પર એની એ જ જગ્યાએ બેઠેલો જોયો. એટલે રાજાએ પ્રધાનને કહ્યું કે આપણે કાલે આ ગરીબને 100 સોના મોહરો આપી હતી, તો આજે ફરી કેમ માગવા માટે આવ્યો અને કેમ અહીંયા દુઃખી છે? એટલે પ્રધાને તે ભિક્ષુકને, તે ગરીબ વ્યક્તિને કહ્યું કે ભાઈ, કાલે તને રાજાએ આટલું બધું સોનું આપ્યું હતું, સોના મોહરો આપી હતી, તો આજે તું ફરી કઈ ભીખ માગવા આવ્યો છે અને કેમ દુઃખી છે?
અને ભિક્ષુકે પ્રધાનને કહ્યું કે હે રાજા, તમે મને કાલે સોના મોહરો આપી હતી એ હું લઈને ઘરે જતો હતો, પણ રસ્તામાં મને લૂંટારુઓ માર મારીને બધી સોના મોહરો લઈ લીધી અને મને ઘરે રવાના કરી દીધો. તે રાજાને સાચું લાગ્યું. તે રાજાએ તેને વાત સાચી માની અને તે ભિક્ષુકને ફરીથી બે મોતી આપ્યા. મોતી એટલા બધા કિંમતી કે એની 7 પેઢી સુધી ખૂટે નહીં. એટલે બે મોતી રાજાએ એને આપ્યા. ભિક્ષુક ખુશ ખુશ થઈ અને ઘરે જતો રહ્યો. ઘરે જઈ અને એના ઘરમાં તો કોઈ સામાન મૂકવાની કોઈ જગ્યા હોય નહીં, કોઈ વસ્તુ મૂકવાની જગ્યા હોય નહીં. ગરીબ ભિક્ષુક કેવા હોય, ગરીબ વ્યક્તિ કેવા હોય, ના ઠામ ના ઠેકાણું. એવામાં તે ભિક્ષુક ત્યાંની જે પાણીયારી હોય, જે માટલું પાણીનું ભરેલું હોય, ત્યાં આગળ તે માટલામાં તેણે બે મોતી મૂકી અને સૂઈ ગયો. એવામાં એની પત્ની આવી, જંગલમાંથી લાકડા કાપી એની પત્ની આવી. એની પત્નીને થયું કે આજે આ વહેલા ઘરે આવી ગયા છે, લાવ હું જમવાનું બનાવી દઉં અને અમે સાથે જમી લઈએ. ભિખારીની પત્ની જમવાનું બનાવવા બેસે તે પહેલાં તે પેલા પાણીયારામાં જોયું તો પાણી નહીં, એટલે એને એવું થયું માટલામાં પાણી નહીં, એટલે એને એવું થયું લાવ જમવાનું બનાવું તે પહેલાં હું પાણી ભરી આવું. એટલે તે માટલું લઈ અને નદીએ પાણી ભરવા ગઈ. જે ભિક્ષુકની પત્ની હતી તે જે પેલા બે મોતી પડેલા હતા તે માટલું લઈ અને નદીમાં પાણી ભરવા ગઈ. હવે એને ખબર નહીં કે અંદર બે મોતી મૂકેલા છે, એટલે એણે આખું માટલું ખંગાળી દીધું, ધોઈ દીધું અંદર બહારથી, અને મોતી તો પડી ગયા નદીમાં. એટલે એણે શું કર્યું, પાણી ભરીને ઘરે આવી. ઘરે આવીને જમવાનું બનાવી દીધું. જમવાનું બનાવી અને એના પતિને, એના જે ભિક્ષુક વ્યક્તિને એને જગાડ્યો કે હે પતિદેવ, હવે તમે જાગો અને આપણે સાથે ભોજન કરી લઈએ. એટલે બંને સાથે જમતા હતા. એવામાં જે ભિક્ષુક ભિખારી એની પત્નીને વાત કરે છે કે રાજાએ મને કાલે સોના મોહરો આપી તે લૂંટારો લઈ ગયા, પણ આજે તો મને બે મોતી આપ્યા છે. તો પત્નીએ કહ્યું કે મોતી ક્યાં છે? તો એણે તરત જ કહ્યું કે આપણે આ માટલામાં મેં મૂક્યા છે અને પછી હું સૂઈ ગયો હતો. તો પેલી પત્નીને થયું એ તો માટલું લઈને હું પાણી ભરવા ગઈ હતી, અંદર તો કશું નહોતું. એટલે ભિખારી તરત જ ચમક્યો કે નહીં, મેં એમાં જ મૂક્યા છે. તો તું પાણી ભરવા ગઈ એટલે અંદાજ થઈ ગયો કે ત્યાં નદીમાં તણાઈ ગયા. બંને વાદ વિવાદ ઝઘડવા લાગ્યા, પણ કશું વળે નહીં. ત્રીજા દિવસે રાજાને પ્રધાન ફરીથી નગરમાં ફરવા નીકળ્યા.
અને તે ભિખારીને ત્યાં બેઠેલો જોઈ રાજાને મનમાં એવું થયું કે આ વારંવાર ભિખારીને હું આટલું બધું આપું છું તો આ દુઃખી અને ગરીબ કેમ છે અને ફરીથી કેમ ભીખ માગવા આવીને બેઠો છે? એટલે રાજાએ પ્રધાનને કહ્યું કે જાઓ અને તપાસ કરો. એટલે ભિખારીને પ્રધાને કહ્યું કે કેમ ભાઈ તું ફરીથી અહીંયા આવીને બેઠો છે? કાલે તને રાજા એટલા બધા કિંમતી મોતી આપ્યા હતા તોય તું અહીંયા પાછો આવ્યો છે? તો એણે જે સમગ્ર ઘટના હતી તે રાજા સામે વ્યક્ત કરી કે હું ઘરે ગયો અને ઘરે જે મારા ઘરે પાણીયારી હતી એમાં મેં મોતી મૂક્યા, પણ મારી પત્ની નદીમાં પાણી ભરવા ગઈ અને તે મોતી તણાઈ ગયા. એટલે રાજાને એમ થયું કે પ્રધાનને એમ થયું કે જો કે જેના ભાગ્યમાં જ નથી, જેના કર્મમાં જ નથી તો એને શું મળવાનું છે? એ ભીખ માગીને ખાય એ જ બરાબર છે. એટલે પ્રધાને એને 2 રૂપિયા આપ્યા. રાજાએ ના આપ્યા પણ પ્રધાને એને 2 રૂપિયા આપ્યા, 2 સિક્કા આપ્યા અને ત્યાંથી રાજાના પ્રધાન નીકળી ગયા. 2 રૂપિયા આપ્યા એટલે તે ભિક્ષુક તેના ઘર તરફ રવાના થયો. રવાના થયો એવામાં એને એક માછીમાર જોયો. તે માછલી પકડી અને આવતો હતો. એ માછલી પકડીને આવતો હતો એટલે આ ભિખારીને એમ થયું કે 2 રૂપિયાનું તો કશું આવવાનું નથી અને 2 રૂપિયા લઈ જઈને હું ઘરે શું કરીશ? એના કરતાં કે લાવ આ માછલી લઈ જાઉં ઘરે અને એને મારા ઘરે પાણી જે છે એમાં હું એને મોટી કરીશ. એટલે એ માછીમારને એને 2 રૂપિયા આપ્યા અને કહ્યું કે હે માછીમાર, આ માછલી તો મને આપી દે. એટલે માછીમારે એને 2 રૂપિયાના બદલે એને માછલી આપી. એટલે પેલો ભિખારી જે હતો તેને તે માછલી લઈ અને એના ઘરે મોટું જે હતું પાણીનો કુંડ એમાં એને મૂકી, એટલે માછલી સજીવન થઈ અને એના મોઢામાં જે 2 મોતી ફસાયેલા હતા તે બહાર નીકળ્યા. એ બે મોતી કયા કે જે રાજા એને આપ્યા, એની પત્ની નદીમાં પાણી ભરવા ગઈને પડી ગયા, એ મોતી આ માછલી ગળી ગઈ હતી અને એના મોઢામાંથી તરત જ 2 મોતી બહાર આવ્યા અને જોયું તો ભિક્ષુક તે ગરીબ વ્યક્તિ ખુશ થઈ ગયો કે આ તો મને રાજાએ મોતી આપ્યા એ છે. એટલે એણે કહ્યું મળી ગયા, મળી ગયા, મળી ગયા, મને મળી ગયા. પણ શું મળી ગયા? મોતી. આ 2 મોતી મળી ગયા એટલે તે પાછો રાજા તરફ જવા લાગ્યો. રસ્તામાં બૂમો પાડતો પાડતો આવતો હતો કે મને મળી ગયા, મળી ગયા, મળી ગયા. એવામાં જે પેલા લૂંટારૂ હતા તે આ ભિખારીનો, ભિક્ષુકનો, આ ગરીબ વ્યક્તિનો અવાજ સાંભળી ગયા કે આ ભિખારી જરૂર રાજાને જઈને કહી દેશે કે આપણે અહીંયા સંતાયેલા છીએ, આપણે અહીંયા સંતાઈ ગયા છીએ ને, એટલે ભિખારી રાજાને કહી દેશે, લૂંટારું આવું બીક લાગી, રાજા આપણને મારી નાખશે. એટલે જે પેલા હતા સંતાયેલા લૂંટારૂ તે ભિખારીને એનું સોના મોહરો પાછી આપી અને કીધું કે તું રાજાને કહેતો નહીં કે અમે અહીંયા સંતાયેલા છીએ, કેમ કે પેલો તો એના મોતી મળી ગયા એમ કહેતો હતો કે મને મળી ગયા, મળી ગયા, મળી ગયા એમ કહેતો હતો, પણ લૂંટારૂને એવું લાગ્યું કે અમને આને ગોતી લીધા છે, અમે એને મળી ગયા છે, એટલે અમને રાજાને જઈને કહી દેશે, રાજા અમને મારી નાખશે. એટલે એનું ધન એમને ભિખારીને પાછું આપ્યું. એક બાજુ મોતી મળી ગયા, એક બાજુ સોના મોહરો મળી ગઈ, ખુશાલ થઈ ગયો ગરીબ વ્યક્તિ, એકદમ આનંદમય થઈ ગયો. મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને એક બોધ પ્રાપ્ત થાય છે, પરોપકારી જીવન. જો તમે કોઈને બચાવવા માટે જીવન જીવો છો તો પરમ કૃપાળુ પરમાત્મા તમારા ભાગ્યમાંથી જતું રહેલું હશે તો પાછું મળશે, તમારા હાથમાંથી જતું રહેલું હશે તો પાછું મળશે. કર્મની ગતિ એવી છે કે તમે સારું કર્મ કરો છો તો એનું ફળ ચોક્કસ પરમ કૃપાળુ પરમાત્મા તમને આપે છે. મિત્રો, જો પેલા ભિખારીએ તે માછલીનો જીવ ન બચાવ્યો હોત, 2 રૂપિયાના માટે કશું નહોતા અને અઢળક ધન એના માટે હતું, તોય એના હાથમાંથી લૂંટી ગયા અને એને કશું પ્રાપ્ત ન થયું. પણ 2 રૂપિયાની કિંમત કશું નથી, પણ એને જીવ બચાવવા માટે તે મછવારાને આપ્યા અને માછલીનો જીવ બચાવ્યો. એના બદલામાં ભગવાને એના પર એટલી બધી કૃપા કરી કે મોતી પણ પાછા મળ્યા, સોના મોહરો પણ પાછી મળી અને એનું જીવન સુખમય, ધન સુખી બની ગયું. મિત્રો, એટલે એવું જીવન જીવો, કોઈને મદદ કરો, કોઈને બચાવો, ધર્મના માર્ગે રહો, બની શકે તો પુણ્ય કરો, અથાશક્તિ દાન દક્ષિણા કરો. સાધુ સંત હોય, ગરીબ હોય, કોઈ બ્રાહ્મણ હોય, કોઈ ગાય હોય, કોઈ કૂતરું હોય, કોઈ પશુ પક્ષીઓને ચણ નાખો, પાણી પાઓ. ધર્મના માર્ગે રહેશો તો પરમ કૃપાળુ પરમાત્માની અમી દ્રષ્ટિ તમારા ઉપર થશે, થશે ને થશે. તમારી કમાણીનો જો 10મો ભાગ જો તમે ધર્મ કાર્યમાં વાપરો છો તો પરમ કૃપાળુ પરમાત્મા તમને એનાથી 10 ગણો તમને વધારે આપે છે. મિત્રો, આ વાત ઉપરથી તમને જો કંઈ બોધ પ્રાપ્ત થયો હોય તો તમારા પ્રતિભાવો અમને કોમેન્ટમાં જણાવવા વિનંતી. અને મિત્રો, એક ખાસ વિનંતી કરું છું કે અમારા આ વિડીયોના માધ્યમ દ્વારા અમારાથી કોઈ ક્ષતિ કે અમારા બોલવામાં કે અમારામાં કોઈ ક્ષતિ, કંઈ ભૂલ થઈ ગઈ હોય તો માફ કરવા વિનંતી કરું છું. અને કોમેન્ટમાં તમારા પ્રતિભાવો જણાવવા, અમારે આગળ કેવા વિડીયો બનાવવા, કઈ રીતે તમારે આગળ બોલચાલમાં કંઈ ભૂલ થઈ ગઈ હોય તો અમને તમે કોમેન્ટમાં જણાવી શકો છો. તમારા પ્રતિભાવોના સાથથી અમને સારો એવો જ્ઞાન પ્રાપ્ત થશે તો અમે ચોક્કસ તમારા સુધી કંઈ આવી અવનવી વાર્તાઓ, અવનવા વિડીયો લઈ અને તમારી સમક્ષ ચોક્કસ રજૂ થઈશું. અને ધર્મના માર્ગે રહી ધર્મના વધારો થાય, સનાતન ધર્મનો જય જયકાર થાય, આપણા હિન્દુ શાસ્ત્રો, આપણા હિન્દુ ધર્મનો જેમ જય થાય એમ આપણે બધા સાથે મળીને આપણે આપણા ધર્મનો જય જયકાર કરીએ, ધર્મને સાચવીએ, ધર્મના માર્ગે રહીએ તો આપણો જીવન સફળ થઈ જાય. જય ગુરુદેવ, જય માતાજી.